નવરાત્રીના પાવન પ્રસંગે સરથાણા વિસ્તારમાં આવેલ વ્રજ એન્ટોનિયા સોસાયટીમાં મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો જોડાયા હતા. વ્રજ એન્ટોનિયાના આશરે બસો એંસી પરિવારોએ મળીને આઠમના દિવસે માતાજીની મહાઆરતીનું આયોજન કર્યું હતું. સાથે ખેલૈયાઓએ ઉત્સાહભેર ગરબા રમ્યા તથા પારિતોષિક આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. વિશેષ વાત એ છે કે છેલ્લા ચાર વર્ષથી વ્રજ એન્ટોનિયાના રહીશો ભારતીય સંસ્કૃતિ અનુસાર તહેવારોને ધામધૂમથી ઉજવી રહ્યા છે. આવા કાર્યક્રમો દ્વારા રહીશો વચ્ચે ભાઈચારાની ભાવના અને એકતાનું સંવર્ધન થાય છે.
મારું નામ દર્પણ સાવલિયા છે. અ, વ્રજ એન્ટોનિયા પરિવારમાં એક સભ્ય છું. તેમજ અમારી સોસાયટી છેલ્લા ચાર વર્ષથી આવા ફેસ્ટિવલ, ગણેશ ઉત્સવ, જન્માષ્ટમી તેમજ આપણા રાષ્ટ્રીય કાર્યક્રમ પણ ઉજવી રહી છે અને બધા જ સભ્યોનો સારો એવો સપોર્ટ મળે છે. તેમજ આ વર્ષે અમને લોકોને સ્પોન્સર મિત્રો પણ બહુ જ સારા મળેલા છે. અમારું કાર્યક્રમ એટલો સરસ હોય છે કે લોકો અમને એટલી સ્પોન્સરશીપ આપવા માટે પણ તૈયાર થયા છે. તેમજ આ વર્ષે આજે મહાઆરતીનો કાર્યક્રમ હતો, તો બધા જ સભ્યોએ હર્ષ અને ઉલ્લાસથી બહુ જ આનંદ કરેલો છે. તેમજ નાની નાની બાળાઓને એવરી નવરાત્રિમાં કોઈને કોઈ સભ્ય ગિફ્ટ પણ આપીએ છીએ અને બધી નાની નાની બાળકોને બહુ જ મજા આવે છે અને બધા જ હર્ષ અને ઉલ્લાસથી ગરબા લે છે. તેમજ અમે સરકારની ગાઈડલાઈન પ્રમાણે બાર વાગે ગરબા બંધ પણ કરી દઈએ છીએ, જેથી કરીને કોઈને બીજું કોઈ ડિસ્ટર્બન્સ ના થાય. Thank you. આજની કાર્યક્રમમાં અમારી વિશેષતા એ હતી કે જે એક ફેમિલી છે, અત્યારે બધા જ લોકો બહારથી આવેલા છે. અમારો એક વ્રજ એન્ટોનિયા પરિવાર બસો એંસી ફેમિલી છે, તો એક બસો એંસી ફેમિલી એક સાથે રહીને અને સારા એવા કામ આગળ કરીએ એવી જ બધાને સંદેશ આપીએ છીએ કે એક ફેમિલી.
અ, મારું નામ કેયુર બુટાણી છે. અ, સરથાણા જકાતનાકા વિસ્તારની અંદર આવેલ વ્રજ ચોક પાસે વ્રજ એન્ટોનિયા કરીને બિલ્ડિંગ છે, એમાં મા દુર્ગાની ઉપાસના કરવાનો એક અ, અનેરો મોકો મળેલો છે કે જેની અંદર આજની મહા આઠમની મહાઆરતી, કે જેની અંદર અલગ અલગ માતાજીનો વેશ ધારણ કરીને માતાજીના હરખથી આપણે અ, આગળ તેડાવેલા અને અલગ અલગ પ્રસંગોપાત આપણે એના વધામણા કરેલા છે અને આની સાથે એક આઠમની મહાઆરતીનું આયો- આયોજન કરવામાં આવેલું હતું. અ, આની ઉપરથી એક સંદેશો એ આપવામાં આવે છે કે જ્યારે મા દુર્ગાની નવ નવ દિવસ સુધી જ્યારે ઉપાસના કરવામાં આવતી હોય છે, ત્યારે દરેક અ, ધર્મપ્રેમીઓ અથવા તો બાળકો જ્યારે પોતાનો અંદર રહેલો ઉત્સાહ જ્યારે અ, બહાર કાઢતા હોય છે, ત્યારે નવરાત્રિની અંદર બધા અલગ અલગ વેશની અંદર ધારણ કરીને, જ્યારે કોઈ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવતું હોય છે, કોઈ કુર્તા પહેરીને આવતા હોય છે, આવી જ રીતે પોતાની અંદર રહેલી કળા એક બહાર કાઢવાનો એક આ મોકો મળતો હોય છે, જે નવ નવ દિવસ સુધી અલગ.